આજે ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારનો દિવસ છે મેં આગલા બે વિડીયોમાં જેમ જણાવ્યું એમ ત્રીસ તારીખે ગુરુવારે ત્રીસ જાન્યુઆરી ગુરુવારે આવતીકાલે નવ આશરે નવ વર્ષ જૂના કેસમાં મને સજા પડવાની છે સજા સુકામ નહોતી પડવી જોતી એના કારણે તો મેં આગલા વિડીયોમાં જણાવ્યા છે એ નથી જાતો ચાલો આપણે નામદાર કોર્ટનો હુકમ છે એ તો માનવાનો છે માથે ચડાવવાનો છે ને હું ચડાવી લઈશ પણ તમને નથી લાગતું કે આ વસ્તુ જે જજમેન્ટ ટોપ સિક્રેટ રીતે ડિલિવર થવાનું હોય એની મને જાણ આજથી સે વીસ દિવસ પહેલાં પડી ગઈ હોય ટુ બી પ્રિસાઇઝ મને છ જાન્યુઆરીથી એ ખબર છે કે મારા વિરુદ્ધ ચુકાદો આવવાનો છે અને મને સજા પડવાની છે તો આ કોર્ટનું અપમાન છે એ અપમાન હું નથી કરતો નામદાર કોર્ટનું અપમાન કોર્ટમાં બેસેલા જજ સાહેબ અને એમના નજીકના સર્કલવાળા એમના મડતિયા જેને કહેવાય એ એણે આ વસ્તુ લીક કરી છે ખરેખર આ વસ્તુ લીક થવી જ ન જોઈએ એમ કોઈને જાણ થવી જ ન જોઈએ એની બદલે એ લીક થઈ છે એટલે એના માટેના કલ્પ્રિટ સૌથી મોટા કલ્પ્રિટ જજ સાહેબ શ્રી એસવી શર્મા જ કહેવાય અને હું માનું છું હું એવું ઈચ્છું છું કે આવું ભવિષ્યમાં ન બને એટલા માટે દેશનું ન્યાયતંત્ર આવા જજ સામે કંઈક પગલાં કાયદેસરના પગલાં કે એને ડિપાર્ટમેન્ટની રૂએ જે કાર્યવાહી થઈ શકતી હોય એ કરે બાકી મને કોઈ ચિંતા નથી મારી મને સજા પડશેની કોઈ ચિંતા નથી મને ભગવાને આખું હિંમત શ્રદ્ધા અને ધૈર્ય આપ્યા છે હું સહન કરી લઈશ પરંતુ આ જે કોર્ટની બાબત છે ટોપ સિક્રેટ રહેવી જોઈએ સિક્રેટ રહી નથી અને મારા સુધી પહોંચી ગઈ છે એમના જજ સાહેબના જે નજીકનું સર્કલ હોય એમના થ્રુ જે ઘણી ગંભીર બાબત છે એ આપ સમજી શકશો અને શું કાર્યવાહી થવી જોઈએ શું ન થવી જોઈએ એ હું દેશની જ્યુડિશરી ઉપર છોડું છું એમાં મારું કોઈ કહેવાનું રહેતું નથી